રાજ્યમાં ખાબકેલા માવઠાને લઈને નીતિન પટેલનું નિવેદન. માવઠાથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. મહેસાણા અને કડીમાં ખેડૂતોને નુકસાન થયું છે. પાક નુકસાનીનો ઝડપી સર્વે કરાવવા માટે નીતિન પટેલે વિનંતી કરી.
પણ ગઈકાલે ને પરમ દિવસે સાંજે જે મોટો વરસાદ પડ્યો, ભારે વરસાદ થયો, એના કારણે ખૂબ મોટું નુકસાન ખેડૂતોને થયું છે. અમારા Kadi માર્કેટ યાર્ડમાં પણ નવી સિઝન શરૂ થઈ ગયેલી, ખેડૂતો નવા પાકોનું અહીંયા હરાજીમાં વેચાણ માટે લાવતા પણ હતા, પણ એ બધું માવઠાના કારણે નુકસાન થવાથી એ બધા પાક પણ આવતા બંધ થઈ ગયા છે અને ખેડૂતો અત્યારે ગંભીર નુકસાનમાં આવી ગયા છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણીને મેં ફોન ઉપર તો વાતચીત કરી છે જીતુભાઈ સાથે કે Kadi તાલુકામાં પણ વહેલામાં વહેલી તકે ઝડપથી સર્વે કરાવો અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમને વહેલામાં વહેલી તકે ઉદારતાથી સરકાર રાહત આપે, સહાય કરે અને ખેડૂતોને મદદરૂપ થાય એવી વિનંતી મેં કરી છે.